સુરતના અમરોલી ખાતે આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલ વાસુદેવ પાર્ટી પ્લોટમાં 2 દિવસીય સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, શિક્ષકો અને ટ્રસ્ટીઓ સહિત ઉપસ્થિત લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરતના અમરોલી ખાતે આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલ વાસુદેવ પાર્ટી પ્લોટમાં આજથી 2 દિવસીય સ્પોર્ટ્સ ડેનું આયોજનમાં બાલ મંદિરથી લઈ ધોરણ 9ના વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો. આ સ્પોર્ટ્સ ડેમાં પોટેટો રન, લીંબુ ચમચી, કોથળા કૂદ, રસ્સી ખેંચ, ડબ્બા ફોડ, લંગડી દોડ જેવી અલગ અલગ 9 જેટલી ગેમ રમાડવામાં આવી હતી. આ સ્પોર્ટ્સ ડેમાં 350 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આ સ્પોર્ટ્સ ડેનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકો મોબાઈલથી દૂર થાય અને બાળકોની શારીરિક અને સાથે આંતરિક શક્તિઓનો વિકાસ થાય તેમજ તેઓનું મન પ્રફુલ્લિત થાય તે હતો. આ સ્પોર્ટ્સ ડેને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષકો, સ્ટાફ તેમજ શાળાના આચાર્ય તેમજ ટ્રસ્ટી પરેશ પટેલે ભારે જહેમત ઉઠાવી હતી.
પરેશભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો?
નમસ્કાર, Paresh Patel, director one man army, પ્રમુખ વિદ્યાલય, ક્રોસરોડ, અમરોલી, SURAT. આજ રોજ અને આવતીકાલે તારીખ 24 અને 25 જાન્યુઆરી રોજ અમારી શાળા પ્રમુખ વિદ્યાલય પરિવાર અમરોલી વતી રમતોત્સવનું આયોજન કરવામાં, જેમાં 49 પ્રકારની રમતો છે અને 350 બાળકોએ ભાગ લીધો છે.
કઈ જગ્યા ઉપર?
હાલમાં વાસુદેવ પાર્ટી પ્લોટ, વેદાંત સર્કલની બાજુમાં સુંદર મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મસ્ત મજાનું ગ્રાઉન્ડ, કુદરતી વાતાવરણ, બાળકો અનેક પ્રકારની રમતો છે. દેડકા કૂદ, લીંબુ ચમચી, બટાકા દોડ, ડોલમાં બોલ, રસ્સા ખેંચ, કોથળા દોડ, ત્રિપગી દોડ, એ સિવાય અનેક પ્રકારની રમતો, કુલ 49 પ્રકારની રમતો અમારા બાળકો રમવાના છે. શારીરિક અને માનસિક મજબૂત બનાવવાના છે.
અત્યારના યુગમાં રમત ઉત્સવ કેટલો જરૂરી?
આજના યુગમાં, મોબાઈલ અને ટીવીના યુગમાં જો બાળકોને માનસિક અને શારીરિક મજબૂત બનાવવા છે અને આંતરિક રીતે પણ મજબૂત કરવા છે, તો ખરેખર આવી ગેમોની જરૂર છે અને નેશનલ, ઇન્ટરનેશનલ લેવલના બાળકો અમારી શાળા દ્વારા તૈયાર કરવામાં આવશે, જેથી કરીને સમાજ, SURAT અને GUJRAT રાજ્ય અને ભારત દેશનું નામ રોશન કરે.
પરેશભાઈ, છેલ્લો પ્રશ્ન, રમતથી એકાગ્રતા વધશે તો અભ્યાસમાં કેવું બાળક થશે?
રમતથી એકાગ્રતા અને આત્મવિશ્વાસ પણ વધશે. અભ્યાસ અને રમતને એટલો બધો જોઈન્ટ સંબંધ છે કે રમત સમયે રમાય છે અને અભ્યાસ બારે માસ કરવાનો હોય છે, એટલે સમયે સમયે બાળક રમત રમતું રહે અને સાથે ભણતો અને આત્મવિશ્વાસ પેદા કરતો રહે. અમે આ પ્રમુખ વિદ્યાલય પરિવાર વતી અમારી દિલથી શુભકામના અને આયોજન કરવામાં આવ્યું છે. તમામ બાળકોને અમે લોકો શિલ્ડ, પ્રમાણપત્ર અને વિજેતાઓને શિલ્ડ અને પ્રમાણપત્ર અને તમામ બાળકોને પ્રમાણપત્ર ઇનામ આપીને અમે સન્માનિત કરવાના છીએ. વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે અને જેથી કરીને વાલીઓને પણ ખૂબ ખૂબ અને એ લોકોનો પણ રમતોત્સવ અને ટીચરનો પણ રમોત્સવ આ શાળામાં રાખવામાં આવ્યો છે, જે ગૌરવની બાબત છે. જેથી કરી ત્રિવેણી સંગમ ભેગો થશે, બાળક, શિક્ષક અને વાલી, ત્રણેયના ત્રિવેણી સંગમ થકી અમે આ કાર્યક્રમને સફળ બનાવીશું. Thank.